તો નમસ્કાર ભાઈઓ, આજ આપના લાસ્ટ દિન ભાઈ મકરપુરા જીઆઈડીસી. પછી જશું આપણે બીજી સાઈડ પર ભાઈ, એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ. આ છે ભાઈ લોકેશન ભાઈ, લાઈક સબસ્ક્રાઈબર. ભાભી છે દુકાનમાં ભાઈ, ભાભી. હેલો ભાભીજી, સીતારામ. આજે ભાભી જોડે વાત નહીં કરો ભાઈ, ભાભીનું મૂડ ઓફ છે ભાઈ.
बादल तो देखो इधर से आया, अभी इधर जा रहा।
હા ભાઈ, અરે વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, ભાઈ વરસાદ ચાલુ થયો ભાઈ.
चलो भाई मैं कपड़ा बांध। अरे चला जाएगा।
જો આજે ભૂકા કાઢશે. હા, ભાભીનું મૂડ ઓફ છે એટલે ભાભીને વાત નહીં કરાય ભાઈ, નહીં તો આઈ બનશે.
क्या कल रात में ले गए थे?
જો આ ભાભીનું મૂડ ઓફ છે ભાઈ, આમ આજે માર પડે એવું એટલે આજે વાત નહીં કરી ભાભી જોડે.
हैं? कल रात में ले गए थे क्या?
भाई भाभी जी बोल रही है बारिश नहीं आएगी और बादल चला गया भाई, धुंधरा हो गया, धुंधरा देख रहा है ऊपर। ओ भाई आज भीगने वाले हम। उस दिन मेरे को ठंडी चढ़ गई थी पता है?
आज हम लोगों को तो पूरी रात ही जगना पड़ेगा,
हाँ
पूरी रात ही जगना पड़ेगा।
अच्छा
आज ऑर्डर है ना,
ऑर्डर है, ओहो
कल सुबह देने का है आठ बजे।
बराबर। मुझे मदद चाहिए तो बोल देने का, मैं तुरंत आ जाऊंगा आपके लिए, आ जाऊंगा।
खिचड़ी आज पूरी रात खिचड़ी बनेगी और भरेगी, पैकिंग होएगी।
अच्छा कुछ काम है तो बोल देने का, मेरा नंबर है ना, कॉल कर देने का।
आज
अरे आ जाऊंगा, आपके लिए जान हाजिर है भाई।
एक एक घंटा में भर दोगे?
हाँ पूरा,
कितनी गाड़ियाँ आएंगी।
हाँ हम मेहनती आदमी, मेहनती।
क्या पूछा
क्या बोलेगी, कहाँ जा रही भाई? કયા સ્કૂલમાં ભણે તું?
લાલ બાજુ
એવું છે, સરસ. શું નામ તારું?
કૃષ્ણ.
હા, કૃષ્ણા.
કૃષ્ણા.
જય શ્રી કૃષ્ણ.
और?
આજે મારો પુરાનો યાર ભાઈબંધ. હાલો ગાઈસ, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. એવું કેવું, મજામાં? મજામાં. લટકવાનું કામ પતી ગયું ભાઈ, હવે નીચે છે ભાઈ. અહીંથી લઈને આ સીલિંગ બિલિંગ આ દિવાલ વિવાલ લઈને ભાઈ, અહીંથી લઈને અહીંથી લઈને આ બાજુ છેક પૂરું લેવાનું, અહીંથી લઈને પછી આગળ આપણું બાકી છે ભાઈ. પછી કાલે બીજી સાઈડ પર જવાનું ભાઈ. આજના દિવસમાં જ ખતમ ભાઈ. આગળ ઉપર બાકી પારાપીઠ કેબિન છે, પછી આ આગળનું આ છે ભાઈ. હા તો પતી ગયું. પછી બીજી સાઈડ પર મસ્ત ફર્સ્ટ ક્લાસ ભાઈ.
જો ભાઈ, દેખાય બાલ્કની? આ પતિ ભાઈ, આ બાજુ દિવાલ, આ પૂરું પૂરું. ઓય my God. પછી આ બાજુ એ પતાયું, દેખાય પાછળ. હમ પછી આગળ. હમ ચલો ભાઈ, ચલતે ઘર પે ચલો.
નમસ્કાર ગાઈસ, કાલે દિવાળી આવવાની ગાઈસ.
ને
અમે અમે દેખ આપણે કાલે ફટાકડા ફોડવાના છે ને બધા ચેનલ જો ફટાક ખાવાનું ને પછી ફટાકડા ફોડવાનું, ટમાટર ને પછી અગરબત્તીથી અગલી જવાનું ને આગળ ચેમડ આવે છે.
ને પછી ને તારા માટે ને તારા માટે લઈને આવવાનું હતું. ને પછી ચકેડી નહીં બંધ, ને લીટી બોમ્બ બી બંધ.
ને
આજે તો આજે સુબા થઈને દેખ પાણી લઈને આયા હતા. ને દેખ પછી દૂધ લઈને આયા ને બીચી લઈને આયા, ને પછી મોરસ લઈને આયા, એ સબ લઈને આયા. ને પછી ખાવાનું બલીને ખાધ્યું. ને પછી આજે દિવાળી આવી જવાની ને માસીન ઘેર જવાનું ને દાદી ઘેર જવાનું, દાદી ઘેર જવાનું.
દાદી ઘેર
ને પછી સરપ્રાઈઝ કરજો, દિલ વેચો.
દિલ બેચો. બાય, ટાટા, સી you.
શું
અમે ટીવી જોયું હું દેખા કયું
આ દેખ્યું ને?
મારે તો બહુ ઊંઘ ચડી. ઊંઘાનું તો હે વહેલું ઉઠી જવાનું.
હા, વહેલું પપ્પાએ ઉઠાઈ દીધું હતું વહેલું. આજે bye bye,
Tata, see you, like કરજો, દિલ ભેજો.
tata, see you. દિલ ભેસો.
લિંક હે નીચે, લિંકને દબાવને ફોટાઓ આવે.
લિંક હે, લિંક હે, લિંક હે નીચે દબાવને.
બાય, થઈ ગયો.
તો હાલો ગાઈસ, નમસ્કાર ગાઈસ. સામાન આમાન લઈ લીધી મસ્ત.
गाइस।
એ जैसे जैसे है ना भाई उम्र हुई ना, ऐसे ऐसे बेम हो रहे बेम। હા, અમે જઈએ છીએ ભાઈ કયા કરે કઈ જઈએ આપણે?
કટંબા
આવ્યું કઠંબા, બધા જ કઠંબા
બતાવી દીધું.
ભાઈ. હાઈવે ટુ હાઈવે ભાઈ. અહીંયા રસ્તાનું કામ ચાલુ, રસ્તો બતાય રસ્તો.
અત્યારે તો
જવાનું છે અમારે ખાડા ટેકરાના રસ્તામાં જવાનું છે ભાઈ. બોલને કા આજ કામ કરને કા ભાઈ, કલર ના ભાઈ ઘસાઈ કરે પ્રાઇમર કલર ફાઇનલ. મકાન માલિક કે છે બેઠ. આપણે વરવાનું આવે તો કે છે મને કઈ વરવાનું હજુ આગળ ને
આગળ વાળો રસ્તો આપણો લાગી જાય સેન્ટર.
IT
centre.
ભાઈ. આ રોડ બતાવી, આ બ્રાન્ડ જો કાચો રસ્તો, આ છે કાચો રસ્તો ભાઈ. હા, અમે આ છે એકદમ ગામડામાં, એકદમ ગામડામાં, બરાબર. કેવો રસ્તો છે આ છે ધજા ભાઈ. કોણ છે? હા, રામાદેવ પીર મહારાજ, રામાદેવ પીર મહારાજ જય. આજે ફિલિંગ આવે કે ભાઈ હું મારા ઘેર ફરું મેં ગામડે, એવું લાગે આજે. હવે ગામડાનો માહોલ જ કઈ અલગ જ હોય ભાઈ, એકદમ ફર્સ્ટ ક્લાસ ભાઈ. ગામડામાં રહેવાની મજા કઈ અલગ છે ભાઈ. સિટીમાં ભેંચો તો ચાચું ચાચું ભેંચો ટ્રાફિક, બહુ પરેશાની હોય. આજે અહીંયા ઘર આ બિલ્ડરનું આપણે ઓફિસ બનાવ્યું અને હા, મેં કઈ બિલ્ડિંગ ઊભી કરે હા દેખાય તો. હા, હવે બધું ભૂત બંગલો થઈ ગયો છે, આયોજન કરવાનું ચાલે હવે, નવેસરથી નવું પ્રોજેક્ટ બનાવે છે. અને આ છે અમારા હવે મોદી સરકારને ફોન કરીને આ રોડ બનાવડાવશો, કેમ કે ભાઈ અમારે જવાનું બહુ તકલીફ પડે, બરાબર. તો અમારા ગાડીઓની હાલત બગડી જાય ભાઈ, બરાબર. એટલા માટે આપણે મોદી સાહેબને ફોન કરીએ છીએ ને કે ભાઈ આજને આજની તારીખમાં આજે રોડ બની જવો જોઈએ તો જ વોટ મળશે, બરાબર. નહીં તો વોટ કોઈને આપીએ નહીં, બરાબર. આ પાણી જુઓ, અમારા બરોડામાં વરસાદ ગમે ત્યારે પડતો હોય એકદમ, એવું છે ભાઈ. આજે ઉત્તરાયણ પર બી વરસાદ આવવાનો જ છે, આગાહી તો છે જ. આપણે ભવિષ્યવાણી બી જોઈએ ભાઈ, ભવિષ્યવાણી કરીને બતાવશું. એક અમારા અડ્ડાવાળું આ એક ઓફિસ અહીંયા છે, બતાવ્યું અડ્ડાવાળી ઓફિસ, કોઈ છે જ નહીં ભાઈ, લોક છે ભાઈ. આ બધા ખેતરોમાં ગતા રહ્યા લાગે જંગલમાં મંગલ કરવા. ભાઈ અહીંયા આગળ આવું ને ફરવા તો મજા આવે ભાઈ. આ જંગલમાં મંગલ થઈ જાય અહીંયા ખેતરોમાં. શું કહો છો ભાઈ સંતોષભાઈ, સાચી વાત છે?
હા ભાઈ,
બતાવે બધા ખેતર બતાવે.
આવો ખેતર ચાલુ જ છે અંદર બધું.
હા, એવું છે ભાઈ.
મોજ મસ્તી. એ આપણું લઈ લે, હવે ફેરવી નાખ અને આપણો કેમેરો જ લે, આપણો વિડીયો. ભાઈ પાણી પાણી થઈ ગયું અગર ખેતરમાં. આજનો માહોલ છે ભાઈ. નમસ્કાર ભાઈઓ, કેમ છો બધા મજામાં? દિવાળી આવી આવે છે ભાઈ, કામકાજ કરો ભાઈ. ઘર ફેમિલી માટે ભાઈ, છોકરા માટે કપડાં છે ભાઈ, ચોપડીઓ છે ભણવા માટે. અહીંયા એક બિલ્ડિંગનું કામ ચાલે છે, ફર્સ્ટ ક્લાસ, બહુ મોટું છે. આમ થોડો મોબાઈલ ફેરવો એટલે પેલું બિલ્ડિંગ બનાવ્યું છે. આ ખેતર ભાઈ વેચાઈ ગયા બધા, નવા નવા પ્રોજેક્ટ બનાવ્યા આગળ જોરદાર. પછી અહીંયા છે ભાઈ ચોકડા લાઈન, એક તો નહીં ભાઈ, ડબલ ડબલ ચોકડા લાઈન ચાલે. પછી અહીંયા આવશો તમને એક ટપરી જોવા મળશે. અહીંયા દુકાન છે ભાઈ, પાન પડી ગઈ, ડુમરા હે. અમારે જવાનું છે સોસાયટી. બનાવ
ખેતર.
આમ મેં પેલી સોસાયટી દેખા ભાઈ, તઈ જવાનું. ત્યાંથી અંદર ભાઈ એક કિલોમીટર અંદર હશે, એટલું દૂર છે. અને આ ભાઈ એવું કહે છે કે એનો જે મકાન માલિક છે ભાઈ બહુ કિંજુ છે કે છે. હા, બોલાય જ નહીં, બોલે તો આપણે ચડી જાય કે આજે લાકડા બી હે ને ઘેર લઈ જાય ગયું. લાકડાની વાત દૂર ભાઈ, તો વાયરના પુઠ્ઠા બે નીકળે ને એ પુઠ્ઠા બી ભેગા કરી વેચ્યા ભાઈ.
ના,
એટલો કિંજુ છે ભાઈ. હેલા એવો હે.
હા હા, એવો જ છે.
હા, કોઈની ચાલતી જ નહીં એની જોડે, એવું કહેવાય. પછી આ ખેતરમાં ભાઈ ડોંગર હે, ડોંગર. હા, ડોંગર. અમારા ગામડે બી ડોંગર આવી થઈ જશે. જોયું, મેં જાઉં ને તો મેં વિડીયો બનાવીશ.
હમ.
હા, અમારે બી આવા જ ખેતર ગામડે, આવા જ ખેતર છે ભાઈ. અને આ ડોંગર હવે આ એક મહિનાની અંદર આમાં નેગલા આ હું આવી ગયા, નેગલી જો નેગલાઈ ગઈ, છોડવા દેખાય આમ પર.
હમ.
હા, એટલે મહિનાની અંદર આવે બધા દોંડિયા ઉપર આવી જશે. આ હું આવી ગયા જો, અડધા આવી ગયા ને.
આઈ ગયા, આઈ ગયા તો.
હા, એવું છે. મસ્ત. અહીંયા પાણીનું ભાઈ ખોટ નહીં આ ખેતરમાં ભાઈ, એવું અહીંયા આગળ ભરપૂર પાણી છે. અહીંયા આગળ સુવિધા પૂરી પૂરી, અહીંયા આગળ ટેન્શન નહીં. એક લાઈન ને બે બે જોકરા લાઈન ને અહીંયા આગળ પાણી બી ભરપૂર ભાઈ.
માહોલ દેખો તો એકદમ બઢિયા અહીંયા આગળ ભાઈ. આવી જગ્યાએ જ ઘર લેવાય, ઘર બીજે લેવું ના, આવી જગ્યાએ લેવું, એકદમ ખુલ્લું ખુલ્લું ભાઈ. ઉનાળો હોય તો એ ખેતરમાં ભાઈ દડો બડો રમવો હોય, બોલ બેટ, તો મજા આવે. આ અમારા નાનું એક તલાવ છે, અહીંયા કમરના ફૂલ છે અંદર, હે ને. અહીંયા મચ્છી બચ્છી હશે તો કાલે ઘરે લઈને આવીએ, બપોરના ટાઈમમાં પછી આવીએ ઘરે લઈ.
ના, બપોર. હમ.
આજે ઘરે લઈ આવીએ, બરાબર.
હા,
આજે જ બપોર આવીને ચેક કરીએ મચ્છી છે કે નહીં.
થોડું ખાવા નાખે એટલે ખબર પડી જશે.
હા, કશું હા, રોટી બોટી લઈને આવશો.
હમ.
એક નંબર આવે છે આ બાજુ. <laughs> નિયત બગાડી નહીં ભાઈ,
ચા લેવાની દુકાને આવવાનું, આપણે પેલી સામેની સોસાયટીમાં જવાનું.
એવું ભાઈ. ચા બા લેવી હોય તો દુકાન બતાવી જાય. આ છે દુકાન, આ દુકાન આવી જાવ, ચા બા મળે, બધું મળી જાય અહીંયા.
હા, આ દુકાન.
પછી આમ જશો તો આપણે પેલી આ સોસાયટીમાં જવાનું ભાઈ. બરાબર, એક માહોલ બહુ મસ્ત છે, જોરદાર, કેવું ના પડે ભાઈ. બરાબર. અહીંયા ઘર લો તો તમારે ખેતર બી મળી જાય વેચાતું ભાઈ. તો તમે જે ચાહો એ તમે કરી શકો, મકાઈ કરી શકો, ઘઉં કરી શકો ભાઈ, ડુંગર કરી શકો, બાજરો કરી શકો, બટ્ટી કરી શકો, કૂતરો કરી શકો, હે ભરપૂર ભરપૂર કરી શકો, બધું જ કરી શકો. હા, ખાલી તમે માણસ ના કરી શકો અને બાકી ખાવા પીવાનું બધું જ કરી શકો અહીંયા આગળ, એવું હોય. પછી અહીંયા એક આ જેસીબીનું કામ ચાલે, એ નાળા નાખવાનું કામ ચાલે, નાળા આપણે ભરીએ ને હોય.
અંદર જવા દે.
હા, ચલો, જેસીબીનું કામ ચાલે, બરાબર.
પેલો ગેટ છે ને ત્યાંથી અંદર ગાળ દેજે.
પહેલા ગેટની અંદર ગાળ દેવાનું. આજે વિડીયો જોજો, આજે મચ્છીનું તો બતાવશો ને, કાલે ઘરે લાવશો ને, ઘરે લઈને પછી મારવા જશો બપોરના ટાઈમમાં, મજા આવશે, મજા આવશે, મજા.
જવા દે અંદર.
અહીંથી જવાનું અંદર, અમારી સોસાયટી આવી ગઈ ભાઈ. ભાઈ ક્વોલિટી તો છે ભાઈ, એકદમ જોરદાર, રસ્ટિક હાથે ભાઈ કામકાજ. જો નવું મકાન, રસ્ટિક બસ્ટિક નવું ભાઈ, પાણીનો પ્રોબ્લેમ જ સોલ્વ ભાઈ. મકાન હે ભાઈ હારા, તો કિંમત હશે ભાઈ. મકાન બતાય મકાન.
હા, મકાન બધા દેખાય છે.
હા, બે
અહીંથી અંદર આ પેલો બંગલો, આયો બંગલો આયો લા.
હા દેખાય ભાઈ, નાનું એક તો નાનું આમ તો તલાવ, આ નાનું આમ તો નહીં ભાઈ, બહુ પાણી અંદર આગળ બી ખેતરોમાં ભાઈ. જોઈએ મચ્છી છે કે નહીં ભાઈ. મચ્છી હોય તો ભાઈ કાલે પછી ભાઈ ગરીબી લઈને આવશો, ગરી નાખીને કાઢશો ભાઈ, હશે તો. થોડું ખાવાનું નાખો અંદર, જુઓ મજા આવશે, બહુ મજા આવશે ભાઈ. મચ્છી હશે તો મજા આવશે ભાઈ. તમારે કાઢીને બતાવશો અંદર ભાઈ, ગરી નાખીને મસ્ત જોરદાર એકદમ ફર્સ્ટ ક્લાસ ભાઈ. ટેમ્પો બી આવે છે ભાઈ અહીંયા, એકદમ ફર્સ્ટ ચલો ખાવાનું લઈ લો ભાઈ. રોટલી લઈને આવ્યા ભાઈ, રોટલી. બીજું તો હું લઈને આવ્યો? મમરા લાવવાના હતા, મમરા ભાઈ. ટ્રાય તો મારી ભાઈ રોટલી નાખીને જોઈએ. છે ભાઈ મચ્છી છે ભાઈ, નાની નાની છે, નાની નાની મચ્છી ભાઈ, નાની નાની. મોટી બી હશે જ ભાઈ અંદર. પેલી મચ્છી બોલે ને કઈ, ડોક ડોક બોલે ને ડોક. જો તમને દેખાતે કે નહીં દેખાતી ખબર નહીં ભાઈ. નાની નાની મચ્છી જુઓ, રોટલી ખેંચી લઈને જાય. મોટી હશે ને ભાઈ મચ્છી, નહીં તો થાળી લઈને આવે ને થાળી ભાઈ, થાળી મસ્ત મૂકીને દેવાની ભાઈ. કાલે જુગાડ કરીએ ભાઈ, થાળી મિક્સો કાપડ બાંધીને અંદર લોટ મૂકીને ભાઈ મિક્સર થાળીમાં બતાવીશ કાલે મચ્છી મારીને. દેખાય ભાઈ મચ્છી દેખાય? જો મચ્છી છે ભાઈ, નાની નાની મચ્છી. આ અંદર રોટલી નાખે ભાઈ, રોટલી ખાવા આવી છે. જુઓ ભાઈ, જુઓ જુઓ ભાઈ, જુઓ મચ્છી નાની નાની ભાઈ. આ મોટી મચ્છી બી હશે ભાઈ. કાલે જુગાડ કરીએ ભાઈ, કાલે મચ્છી મારીને બતાવીશ ભાઈ. જોરદાર નાની નાની મચ્છી છે ભાઈ. કેકડો છે, કેકડો ભાઈ, કેકડો. અમારે કરસોલો બોલે અહીંયા, અમારા ગામડા કરસોલો બોલે. આ કેકડો મચ્છી છે ભાઈ, કેકડો આવી રહ્યો.